દિલ્હીમાં ઓલ્ડ રાજેન્દ્રનગર સ્થિત પ્રચલિત રાવ આઈએએસ કોચિંગ સેન્ટરના બેઝમેન્ટમાં પાણી ભરાતા ત્રણ વિદ્યાર્થીઓના મોત નીપજ્યા છે. ત્યારે આ મામલે બે લોકો, કોચિંગ સેન્ટરના માલિક અને કો એડિટરની ધરપકડ કરાઈ છે. દિલ્હી સરકારે આ ઘટનામાં મેજિસ્ટ્રેટ તપાસના આદેશ આપ્યા છે. તો માહિતી અનુસાર દિલ્હી ફાયર વિભાગને ગત શનિવાર સાંજે 7 વાગે કોચિંગ સેન્ટરના બેઝમેન્ટમાં પાણી ભરાઈ ગયું હોવાની માહિતી મળવા પામી હતી. તો વિભાગને કોલ કરવામાં આવ્યો હતો કે કોચિંગ સેન્ટરના બેઝમેન્ટમાં પાણી ભરાઈ ગયું છે અને ઘણા વિદ્યાર્થીઓ ફસાયા છે. ત્યારે આ મામલાની ગંભીરતા જોતા એનડીઆરએફની ટીમે બચાવ કામગીરી શરૂ કરી હતી. સ્થિતિ એવી હતી કે ડાયવર્સને પાણીમાં નીચે ઉતારવા પડ્યા હતા. તો પોલીસના જણાવ્યા અનુસાર આ દુર્ઘટનામાં મૃતકોની ઓળખ 25 વર્ષીય તાન્યા સોની અને 25 વર્ષીય શ્રેયા યાદવ, રાજેન્દ્ર યાદવની પુત્રી, અને 28 વર્ષીય નવીન ડાલવિન તરીકે થવા પામી છે. તો તાન્યા અને શ્રેયા યુપીના હતા, જ્યારે નવીન કેરળનો રહેવાસી હતો. તે દેશની સૌથી પ્રતિષ્ઠિત સંસ્થા જેએનયુમાંથી પીએચડી કરી રહ્યો હતો. Bureau report, CN24 news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.